એમએસ યુનિવર્સિટીની સંસ્કૃત મહાવિદ્યાલય સામે આવેલા મેદાનમાં એક બહારનો વ્યક્તિ નમાજ પડતો હોય તેવી ઘટના સામે આવી છે. આ ઘટના વિજિલન્સ અને સિક્યોરિટીની કામગીરી પર સવાલો ઊભા કરે છે. વડોદરા શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી પરિષદમાં અગાઉ થોડા મહિનાઓ પહેલા જ નમાજ પડવાની ઘટના બની હતી, ત્યારે આવો જ એક કિસ્સો આજે એમએસ યુનિવર્સિટીના પ્રાંગણના સંસ્કૃત વિદ્યાલયની સામે બહારનો વ્યક્તિ નમાજ પડતો નજરે પડ્યો છે. જેની સાથે વાત કરતા તેને જણાવ્યું કે તે દાહોદનો રહેવાસી છે, જે નમાજ પડતા નજરે પડ્યો હતો. ક્યાંક ને ક્યાંક આવા કાર્યો જાણી જોઈને થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને યુનિવર્સિટીમાં શાંતિને ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક સિક્યોરિટી અને વિજિલન્સવાળા પણ આવી ઘટનાઓને નજરઅંદાજ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.